રામ રામ સીતારામ બધાને. આપણે અટાણે હે ને કામ કામ કરવાનું હોય કે આજે પાછા ઝાડવા કોરે ગયા, એ પેલા કઈ પતા નહીં, બધા કોરે ગયા. આમાં આની થડમાંથી ગઈ ગયા હતા, દવા છાંટી હતી માથેથી, તો એ પાછા થગા, તો આ બધા કાઢવાના હે. ને કેવા હે ઓલું દેખાય ને મોટું ડેલાન પાસે, એ કાઢવાનું હે. ને એક અંદર હે, બાકી પછી આ કોરા આમાં હે, એ બધા કાઢવાના હે. આમાં દવા છાંટી હતી પણ કંઈ દવા તો ગણ કરી નથી. હજી આ થડમાં હતું ને સાઈડમાં સાઈડમાં વાં લગ, એ તો પછી કાઢી નાખ્યું એકદમ. હવે કાઢવાનું હે તે ધીરે ધીરે હાલ્યા રાખીએ. આજ જરાક અટાણામાં તડકો ઓછો હે, ટાઢો પવન ને આવે તે વાંધો નહીં આવે. બપોર પછી તો બારોબાર કંઈ કામ જ નથી થતું. ને આ કામ ફિટ કરે કે કંઈ ખબર નથી. એક આ હે, એક વાર હાંભું કર્યું. આમાં દવા હે, કોઈ 100% માખીઓનું હે. આ માખીઓ જ આવે પડી ને આણી કાઢવાનું હે. આ કંઈ વાર્તા નહીં લાગે, પણ સવારમાં એ લીધું હોય ને તો વાંધો ના આવે. બપોર પછી ત્યાં બારોબાર કઈ જાતનું કંઈ કામ જ નથી થતું, એટલો તપ હોય. હાલો તો આણી કાઢવા માંડા. ને એક જ આ ડેલો દેખાય ને એનો અંદર હે, એ કાઢવાનું હે. ડેલો તો જવા કંઈક રહ્યો હવે. એક આ બોરડી જેવું હે કંઈક, એ કાઢવાનું હે. આ બે ત્રણ હે, પછી બાકીના આકોર અંદર. દવા છાંટી દી હું માથેથી. આ તો પાછા 15-20 દીમાં નીકળે છે. સારું હાલો તો કામ કરતા થઈએ. આ કાઢે નાખ્યું ઝાડવું, એટલા થળિયા નીકળ્યા ત્યાં થળિયા કાઢ્યા, બાકીના કાપે નાખ્યા. ઓલું અંદર હતું એ પણ કાઢી લીધું. ને આ જે મોટા મોટા હું ત્યાં ચોખા કીધા ટાંકા લગ. હવે તડકો થગો, ફૂલ બફારો હે, પવન તો આવે પણ બફારામાં કંઈ ઘટતું નથી. એટલે હવે પછી કાલે હવારી કરી હું કાં હાંજુકડું, વાતાવરણ ઠંડુ હોય ત્યારે જ કરવાનું.
એ આગળ આપણે અડધી કલાક પછી ઈંડા ભેરા કરવાના. ટેમ્પરેચર જોવે લઈએ, 31 પી પાણી ચાલુ કરી દેવાનું. આવો હાલો તો પાણી બાણી પીએ લઈએ, પછી ઈંડા ભેરા કરવાનું ચાલુ કરીએ. આજે પેલા આ હમા કરવા જે હે પવરા મૂકીને ભાગે ગા. હાલો તો આ કરે નાખીએ પેલા બપોરા કરી લીધા. એવું પાછા ઈંડા ભેરા કરવાનું ટાણું થઈ ગયું આપણું. બારોબાર તરીકો હોય જડદા. જે આ ઓલા મોટા મોટા ધાગાવાળા હે ને એ જ ભેરા કરવાના હે. આગળ જાય 30-35 બોક્સ ભરાય હે. પાછા આને સાફ કરવાના. સાફ કરવામાં થોડોક ટાઈમ લાગી જાય, કે 30-35 બોક્સ હોય એટલે વાર લાગે. એક એક કરીને ફેરવવા પડે. 35 ને માથે હે અટાણે. હાલો તો ઈંડા ભેરા કરવાનું ચાલુ કરી દે. બાકી આણી જલસા હે, રખડે હે તે. હાલો મળીએ તો પછી. હાલો ઈંડાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે અટાણે છે ને ખાતર કાઢવાનું. હા, ખાતર આ રીતના કરવાનું હોય કે આ થોડું થોડું કાઢે નાખી કે આ કાઢ્યું ને દેખાય ને એ રીતના જ આકોરની સાઈડમાં કરી નાખી કે થોડું થોડું એ આખું કાઢવાનું જ છે, પણ પેલા આ કરવાનું પછી આગળ વધવાનું. હા, ઢગલો જબ્બર પડ્યો આકોરમાં. આ એક લાઈનમાં જ્યાં એટલામાં જ છે, બાકી તો પછી એને કઈ ઓલી કોરની બે લાઈન હોય ને એમાં બહુ હે.
એટલે અટાણે થોડીક વાર કાઢીએ આપણે, કેમ કે ગરમી બહુ છે એટલે જાજુ તરત થાય. ધીરે ધીરે કાઢીએ, જેટલી ઘડી નીકળે એટલી ઘડી. આ જવાનું છે. હાલો તો હું ખાતર કાઢવા માંડ્યા, બીજું તો આમાં કઈ હાલે ના, કાઢવું જ પડીએ. આપણે દવા છાંટી હતી માખીઓને, તો માખીઓ તો એવી ને એવી હોય, આમાં બીયું ના. ઈંડાઓનું પતાવવાની દવા છાંટી, હવે ખાતર. હાલો તો રેકડી ને આપણો પાવડો ને બધા જ્યાં વાટ જોઈને બેઠા. હમણાં કેટલાય દિવસ નથી ગઈ છે, બીજા કામ હોય ને. હાલો તો ચાલુ કરી દઈએ. હવે હેલિકોપ્ટરો જાય ગાજામાં, કાયમ નીકળે આથી 4-5 રાઉન્ડ મારે, કારક બે હોય કારક શિયાળ હોય, પાછા નીકળીએ આગળ. જરાક અંધારડું થઈ જાય ને પછી પાછા રિટર્નમાં આવી જાય. હાલો તો આપણું આજનું કામ લગભગ તો પૂરું થયું, ખાલી ઈંડા લેવાના જ બાકી છે, પછી લેવીએ પછી મોડેરા. પેલા આપણે પેટનું કરાવી લઈએ, ઈંડા પછી નિરાંતે લેવીએ. પેલા ખાવાનું બનાવેલા પછી નિરાંતે ઈંડા લેવી. ઈંડા કઈ ઉતામળ નથી, ગમે ત્યારે લેવાનું મૂકવાના જ છે ખાલી. અટાણે ખાવાનું બનાવવામાં લાગી જાય ને તો વહેલા હેરી પતાઈ જાય, નાકા પછી મોડું થઈ જાય ને તો હુવાનું પાછું મોડું રહીએ, સવારે પછી ઉઠવામાં કેવર આવે.
ભાઈ હુવામાં કઈ મારે 9 વાગે જાય, નકર 8 વાગે સૂતો. હાલ વાંધો ન આવે. કઈ વહેલા મોડો સડે તો કઈ ઉપાધિ જેવું નથી. કોઈ પૂછવા વાળું નથી કે ભાઈ તું કઈ સીડ્યો વહેલો, કઈ મોડો સીડ્યો. હાલો તો મળીએ હવે પછી નિરાતે.